યાદ રાખજો, તમે સુધરી જાવ ને કે આ જ ખેડૂત તમારા બજાર વસારે જભા ફાડી નાખવાના છે. ને ખેડૂત નહીં ફાડે તો હું ફાડી નાખી કંઈકનો, મારી ઝપટે સેડા ને તેથી. આવું કરવાનું છે તમારે. આ હાટું બેહાડ્યા તમને. અને એક ગોડાઉનની સગવડ નથી, ગોડાઉન હરગી જાય. તો હરગી જાય તો તમે ગોડાઉન ક્યાં આપણા પાકિસ્તાનમાં છે, ભારતમાં છે, તંત્ર આખું તમારા હાથમાં છે, હરગી છે ના જાય ગોડાઉન? હરગ હરગાવ તમે ગોડાઉનની જવાબદારી નથી આપતા. જેની જવાબદારી હોય કે ગોડાઉનનું ધ્યાન રાખવાનું, અને એ ગોડાઉન હરગો હોય તો એ ગોડાઉનનું ધ્યાન રાખતો માણસને ફાંસી ન દઈ દેવાય. દેશમાં એકેય પછી હરગે મને કહેજો, એક જણાને ફાંસીએ ચડાવી દ્યો, તો ક્યાંથી ચડાવે? એ તમારા હગાવાલા છે.
જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે એક નવા વિડીયોની શરૂઆત કરવાની છે ને વાત કરવાની છે. તો આ વિડીયોમાં પરેશ ગોસ્વામી શું બોલ્યા તમે જોવો એક આ વિડીયોમાં. ને ખેડૂત હોય તો બીજા ખેડૂતને શેર કરજો ને આપણે ખબર પડે કે આપણે ખેડૂતોને કેટલા બરબાદ થઈ ગયા છે, આપણે ખેડૂતને કેટલો દગો થાય છે. તો પરેશ ગોસ્વામી શું બોલે તમે જોવો એકદમ વિડીયોમાં.
ટેકાના ભાવે મગફળીનું વેચાણની અંદર પરિસ્થિતિ એ છે, ગયા વર્ષે સરકારે જે પ્રમાણે કંઈક સાડા બાર કે તેર લાખ ટનનું ખરીદી કરી હતી, એટલી જ ખરીદી આ વખત પણ કરવાની છે. ખરીદી વધારે કરવાની નથી, એટલે એ આપણા માટે નુકસાનીનો સોદો છે. અને એનાથી શું નુકસાની થશે તો કે ગયા વખતે ત્રણ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, આ વખતે નવ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. એટલે હવે આપણા કોઈનો વારો આવે નહીં. એટલે સરકારે શું કર્યું, ગયા વખતે બસો મણ મગફળીની ખરીદી કરી હતી એક ખેડૂત પાસેથી બસો મણ, ત્યારે આ વખતે સરકાર એમ કહી રહી છે કે અમે સિત્તેર મણ લેશું. સિત્તેર મણ એટલે સાડા ત્રણ ખાંડી થાય. સાડા ત્રણ ખાંડીના ભલામણા અમે ઓરા શેકીને ખાઈએ, અમે ઈ ખેડૂતના દીકરા છે, અમે શેકીએ ને ઓરા સાડા ત્રણ ખાંડીના, અમે ખાઈએ ને પાડોશીને ખવડાવીએ ને ગામના નહીં ખવડાવીએ ને વટે માર્ગું કોઈક નીકળો હોય ને એને કંઈક લે લે ભાઈ ઓરા ખાતો જા, કેમ કે અમે ખેડૂતના દીકરા છે. નફટો તમને તમને શરમ આવવી જોઈએ. તમે સાડા ત્રણ ખાંડી માંડવી લેવા હાલી નીકળ્યા અને પાછા એમ કહ્યું કે અમે ટેકાના ભાવને અમે ખેડૂતને કાંઈક ટેકો દીધો, તમારા બાપનો તંબુરો દીધો તમે. શરમ આવવી જોઈએ તમને સરકારને. એટલે આ બસો મણ આ બે હેક્ટરની મર્યાદામાં આપણે બધું આપવાની વાત હોય અને તમે સાડા ત્રણ ખાંડી મગફળીની વાત કરો છો, શરમાતા નથી? અને આ દેશમાં તમને કોઈ કહેવા વાળું નથી. અને હું તો આવા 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 સરકારની જે વાહ વાહી તાલી ઉપાડતા હોય ને એને કહું છું, જરાક જોજો હવે, આ છેલ્લી ક્વોલિટી ગયા, છેલ્લી પાયરીના છે, છેલ્લી પાયરીના, આનાથી હલકટ બીજા કોઈ ન હોય. શરમ નો આવે? બરે કૃષિ મંત્રીએ રાજીનામું દઈ દેવાય. શું કરવા બેસાડ્યા અહીંયા તમને? ખડ વાઢવા મોકલ્યા અહીંયા તમને? સલાહ તમને અહીંયા ગાંધીનગર અહીંથી ચૂંટીને મોકલ્યા, ભરી ભરીને સિક્કા મારીને દીધા, શેના માટે દીધા? તમને પગાર લેવા, પેન્શન લેવા? હમણાં એક નેતાએ એમ કીધું, બહુ જૂના નેતા છે, મારે અટાણે મને શરમ આવે, મારી દાદાની ઉંમરના છે. હવે એ કે જે ઓલા જૂના નેતા એ કે નિવૃત્ત થઈ ગયા ને ધારાસભ્યો, એનું કે પેન્શન વધારો, પેન્શન.
એટલે અહીં અમારા ખેડૂત ખેડૂતની સોયણી નાડી નથી રહેવા દીધી, તમે બધું ઉહેડીને લઈ ગયા. હજી તમારે પેન્શન વધારવું, સાડા ત્રણ ખાંડી માંડવી લેવા હાલી નીકળ્યા પાછા કે અમારી પાસે ગોડાઉન નથી. ડૂબી મરો. ભારત દેશ આઝાદ થયો ને એસી વર્ષ થયા ને ત્રીસ વર્ષથી ગુજરાતમાં તમે શું અહીંયા કરતા હતા? મારા અટાણે ક્યાંક નહીં બોલવાના શબ્દ બોલાઈ જશે ભાઈ, અને વરી પાછું ક્યાંક આમાં ગુજરાત આખામાં નોખું થાય. એટલે મને અટાણે ન બોલું ને એટલું બરાબર છે. એનું કારણ છે કે હવે આ સહનશીલતાની હદ હોઈ ગઈ છે, હદ વટાવી ગયા છે સહનશીલતાની. એટલે બસો મણ ક્યાં અને સિત્તેર મણ ક્યાં? તમે એમ માનો ને કે સિત્તેર ટકા કાપ મૂકી દીધો મગફળી ખરીદવામાં. શેનો ટેકો તમારો? ટેકો હું શેનો ટેકો? તમારા આમ કંઈક બાપ દાદાઓની મિલકત વેચી વેચીને તમે કઈ ખેડૂતને કંઈક આપી દો છો? ટેકો ટેકો ટેકો, શેનો ટેકો? હવે તમારી પાસે ગોડાઉનની વ્યવસ્થા નથી. મગફળી ખરીદો ગોડાઉનમાં મગફળી હાચવવાની તમારામાં તેવડ નથી. હાલી હું નીકળ્યા છો તમે? અને માનની ફલાણા ફલાણા અમારા આદરણીય નેતાના માર્ગદર્શન મુજબ અમે ટેકાના ભાવે મગફળી, ઉધાર થઈ ગયો ભાઈ ખેડૂતનો, ઉધાર થઈ ગયો તમારા આદરણીય નેતાથી. શરમ આવે, શરમ તમને શરમ આવે? કંઈક શરમ જેવું હોય. હું તો આ મારો આ લાઈવ છે આજ, મારે આ પૂરું થાય ને એટલે પહેલું મારે દરેક નેતાને મારે એના વોટ્સએપમાં ક્લિપ મોકલવી છે. કેવું છે કે હવે તમારે સુધરવાનું છે કે હાવ નાક શરમ બધું નેવે મૂકીને બેઠા? એટલે જગતનો તાત આપણે કહીએ જેના થકી આખો દેશ હાલે છે, એની હારે તમે મસ્કરી કરો છો. આવી બસો મણ મગફળી લેવાની હોય ત્યાં તમે સિત્તેર મણ મગફળી લેવાની જાહેરાત કરો, તમને શરમ નથી આવતી? તમને તો શરમ નથી, તમારા ઘરમાં કોઈ તમને કહેતું નથી કે ભાઈ આપણે આ ખોટું કરીએ છીએ? તમારા ઘરમાં કોઈ વડીલો છે, કોઈ તમારા હારા બે પાંચ મિત્રોય નહીં હોય, મને નથી લાગતું તમારા કોઈ બે પાંચ હારા મિત્રો, તમને હારા બે પાંચ સલાહકારો હોય એવું મને લાગતું નથી. કેમ કે જે રીતે તમે સિત્તેર મણ લેવાની વાત કરી ને એ જોતા મને એમ લાગે કે બધાય છે ને અવેડાને ડાટા કાઢો એવા છે તમે. શરમ આવવી જોઈએ. એટલે વિચાર તો કરો, આ ખેડૂતે ચાર મહિનાની તપસ્યા પછી આ મહેનત કરીને પાક ઉત્પાદન લીધું ને અટાણે માર્કેટની અંદર એક હજાર રૂપિયામાં મણ મગફળી વેચાય છે. વિચાર કરો, હજાર રૂપિયાની મણ લ્યો, હાલો એક હજાર રૂપિયાની મણ મગફળી વેચાય. આજથી દસ વર્ષ પહેલા એ જ ભાવ હતો એક હજાર રૂપિયા, આજે એ ભાવ છે. દસ વર્ષની અંદર ખાતર, બિયારણ, દવા, ડીઝલ આ બધું ડબલ થઈ ગયું. તો તમને એમ શરમ ન થાય કે બે હજાર રૂપિયા મગફળી ના કરી દઈએ, બધી વસ્તુમાં ડબલ થઈ ગયું તો આમાંય ડબલ હોવું જોઈએ? એવું ન થાય? કોઈ વિચાર નથી આવતો? નહીં. ખેડૂત દી રાત મહેનત કરે અને તમારે બધાને પચાસ પચાસ લાખની ને સાઠ સાઠ લાખની ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લઈ અને નવા બે હજાર રૂપિયાનું મીટર કાપડવાળા ઝભા પહેરીને નીકળી પડવાનું છે.
યાદ રાખજો, તમે સુધરી જાવ ને કે આ જ ખેડૂત તમારા બજાર વસારે જભા ફાડી નાખવાના છે. અને ખેડૂત નહીં ફાડે તો હું ફાડી નાખી કંઈકનો, મારી ઝપટે સેડા ને તેથી. આવું કરવાનું છે તમારે. આ હાટું બેહાડ્યા તમને. અને એક ગોડાઉનની સગવડ નથી, ગોડાઉન હરગી જાય. પણ હરગી જાય તો તમે ગોડાઉન ક્યાં આપણા પાકિસ્તાનમાં છે, ભારતમાં છે, તંત્ર આખું તમારા હાથમાં છે, હરગી છે ના જાય ગોડાઉન? હરગ હરગાવે તમે ગોડાઉનની જવાબદારી નથી આપતા. જેની જવાબદારી હોય કે ગોડાઉનનું ધ્યાન રાખવાનું, અને એ ગોડાઉન હરગો હોય તો એ ગોડાઉનનું ધ્યાન રાખતો માણસને ફાંસી ન દઈ દેવાય. દેશમાં એકેય પછી હરગે મને કહેજો, એક જણાને ફાંસીએ ચડાવી દ્યો. પણ ક્યાંથી ચડાવાય? એ તમારા હગાવાલા છે, એ પાછું તકલીફ છે ને. હે, હાટુભાઈ છોકરાને થોડોક ફાંસીએ ચડાવાય. ગોડાઉનનો કોન્ટ્રાક્ટ જ હાટુભાઈ છોકરા પાસે હોય, કેમ ફાંસીએ ચડાવવો? આમાં બધી તકલીફ હોય. તમારા ઘરમાં રસોડામાં ધુવાળો નીકળે પાછો. હે, તમારા ઘરનાની બેનના છોકરાને ફાંસી દઈ દ્યો તો તમારી ઘરવાળી તમને ન મારી નાખે? તમે ભલે ને આખા ગુજરાતમાં ખેડૂતનું લોહી પીવું, પણ તમારું લોહી પીવાવાળી હોય તો ખરી ઘેરે, પતાવી ન દે તમને વેણે વેણે. એટલે આ બસો મણની સિત્તેર મણ, એટલે મને તો આ આમ ધનુર ઉપડી ગયું અત્યારે, બોલો. અને ખેડૂતની અંદર ભારોભાર રોષ છે. તમે મોટી મોટી વાતો કરો છો ને કે ખેડૂતોના હિતમાં, કાંઈ ખેડૂતના હિતમાં નિર્ણય નથી ને કોઈ ખેડૂત ખુશ નથી હો તમારા નિર્ણયથી. બધા ખેડૂતને અટાણે આ વસ્તુ ખૂચે છે, કોઈ ખેડૂત આમાં સહમત નથી આ તમારી વાતમાં. મને બધા ખેડૂતના રોજ ફોન આવે છે, મને ખબર છે. તમારી પાસે ગોડાઉનનો મેં એક જ હમણાં જ ગાંધીનગર હું ગયો, સચિવને મેં આ વાત કરી હતી. સચિવને સચિવને મેં કીધું તું કે તમારે મગફળી ખરીદવાની જરૂર નથી, તમે ટેકાનો ભાવ નક્કી કરી નાખો. સારામાં સારો વિકલ્પ બતાવ્યો તો આ દેશના હિતમાં તો એવો વિકલ્પ હું ગાંધીનગર જઈને બતાવી આવ્યો. સાબિતી જોતી હોય તો આવજો, મારી પાસે બધી સાબિતી છે. ગાંધીનગર કઈ તારીખે ગયો તો તમારા સીસીટીવી ચેક કરી લેજો ત્યાં ગાંધીનગરના. અને તમારા સચિવની સામે એક ટેબલ ઉપર બેસીને કીધું હતું કે તમારી ગુંડાગીરી, લુખાગીરી અને આ રાજ્યની અંદર ભ્રષ્ટાચાર તમારી સરકાર કરી રહી છે. મગફળીને ખરીદીમાં ને ટેકાના ભાવમાં ને દરેક જગ્યાએ તમે ખેડૂતને લૂંટી રહ્યા છો ને, એવું તમારા સચિવને મોઢે કહીને આવ્યો હતો. મને ઘણું બધું ભાઈ મારે અત્યારે બોલવું નથી, ઘણું બધું મને કીધું, ઘણું બધું મારે અટાણે બધું બોલાઈ જાય તો આમાં ઘણું બધું ખુલી જાય રાજ, મને બોલાવો નહીં વધારે. બાકી હવે આમાં હવે અણી ઉપર છે આ બધું, હવે અણી ઉપર છે. અને હું તમને કહું, તમારા સચિવની ઓફિસના સીસીટીવી ચેક કરી લ્યો, પરેશ ગોસ્વામી કઈ તારીખે આવ્યો તો, કઈ રીતે બેઠા હતા, કેટલી વાર, દોઢ કલાક બેઠો હશે પરેશ ગોસ્વામી, પૂછી લેજો ને તમે સીસીટીવી ચેક કરી લેજો. તે દિવસે મેં સચિવને સલાહ આપીને ગયો કે ભલામણ આ બધું ખોટું થાય, તમારે કાંઈ કરવું નથી, માત્ર એટલું કરો કે તમે ચાર ચૌદસો ને પચાસ ટકાના ભાવ જાહેર કરી દીધા. ઓપન માર્કેટમાં હજાર રૂપિયો ભાવ છે ને હમણાં રહેવાનો છે, કદાચ નીચે જ ઊંચો નહીં આવે. સાડા ચારસો રૂપિયાનો ડિફરન્સ છે યાર્ડમાં અને તમારા ભાવ વચ્ચે. એટલે સાડા ચારસોનો જે ડિફરન્સ છે, બસો મણ મગફળી લે કે તમારે ભલે ગોડાઉનની વ્યવસ્થા ન હોય કાંઈ નહીં, બસો મણ મગફળીના ટેકાના ભાવે તમારે ખરીદવાની. સાડા ચારસો ગુણ્યા બસો કરો, એને તો કદાચ હિસાબ આવડતો ન આવડતો, મારો રામ જાણે, મેં કરાવ્યો. મેં કીધું સાડા ચારસો ગુણ્યા બસો કરો એટલે જવાબ આવશે નેવું હજાર. નેવું હજાર રૂપિયા ઉપરનો જે ડિફરન્સ છે ને, જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય એ ખેડૂતના ખાતામાં તમે નેવું નેવું હજાર જમા કરી દો, પછી તમારે ખરીદવી નથી. ખેડૂતને મજા આવે ત્યાં વેચી નાખે, એનો માલ છે.